જાનુ, 2021નો ટાર્ગેટ છે કે જ્યાં સુધી રાજકોટમાં એક 1.5 કરોડનો ફ્લેટ તારા નામ પર ન લઉં ને અને 17 દુકાન તારા નામ પર ન લઉં ને, ત્યાં સુધી મને ચેન નહીં પડે હો.
તમારા ઘરમાં મારા પગલા લકી છે ને?
જાનુ, લકી તો તું છો, એટલે તો આજે મારે મંદિર જવું પડે એમ છે.
મંદિર?
આ નારિયળ વધેરવા.
તો મને લેતા જાઓ.
અમારું માણસોનું થોડુંક સસ્પેન્સ હોય, તું સમજ જાનુ. આ નારિયળ વધારે 1.5 કલાક ભગવાનની સામે બેહી ને ત્યારે મને પ્રસાદ મળશે. એટલે તું અહીંયા વાટ જો, પછી આપણે જઈએ હોટલમાં.
હારું, હું અહીંયા વાટ જોઉં છું, તમે જલ્દી પાછા આવજો.
ભગવાનને નારિયળ વધેરવું પડે તો જ પ્રસાદ મળે. આજીજી કરે તો મળે છે પ્રસાદ. તું અહીંયા વાટ જો. થોડા પૈસાની જરૂર હતી.
કેટલા?
50,000.
કેમ?
તમે તો જાણો છો, મારા હમણાં નવા નવા લગ્ન થયા છે. એમાં એક નવી ઉપાધિ આવી કે ઘરવાળીને પેટમાં પથરી નીકળી. લાલાભાઈનો ઈલાજ નહીં થાય ને તો મારું ગાડું ગોટાળે ચડી જાય. એક 50,000ની વ્યવસ્થા કરી આપો પ્લીઝ.
30% થાય.
30% વ્યાજ? કાંઈ નહીં, આપી જાઓ, માતાજીની દયાથી થઈ જાય.
ટાઈમ પર પૈસા પોગાડી દેજે, બરાબર?
એ તો પોગી જાહે.